આજના ડિજિટલ યુગમાં આપણે એક ક્લિક કરતા જ આપણે દેશ વિદેશમાં વાત કરી શકતા હોય છે. વિડીયો કોલિંગ દ્વારા આપણે હજારો કિલોમીટર દૂર બેઠેલા વ્યક્તિ સાથે વાત કરી શકતા હોય છે. ત્યારે આજનો ડિજિટલ યુગ છે, પરંતુ જે અંતરિયાળ વિસ્તાર ધરાવતા જે ગામડા છે એ ગામડામાં હજુ પણ પ્રાથમિક સુવિધાના અભાવના કારણે અનેક ઘટનાઓ બનતી હોય છે અને તેમાં મૃત્યુ થઈ જતા હોય છે તેવી પણ ઘટનાઓ બનતી હોય છે. આવી જ એક ઘટના છોટાઉદેપુર જિલ્લાના તુરખેડામાં બની છે. તુરખેડા ગામ જે છે આદિવાસી વિસ્તાર ધરાવતું દૂર જંગલ વિસ્તારનું ગામ છે. આ જંગલ વિસ્તારમાં એક મહિલા જે હતી, ગર્ભવતી મહિલા હતી, જેને દવાખાને લઈ જવાની હતી. દવાખાને લઈ જવા માટે સમયસર તે દવાખાને પહોંચી ન શક્યા અને પ્રસૂતા મહિલા હતી આદિવાસી સમાજની, એ પ્રસૂતા મહિલા બાળકને જન્મ આપ્યા બાદ તેનું મોત થઈ ગયું, સમયસર સારવાર ન થતા. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને એક શરમજનક ઘટના કહી શકાય, કારણ કે આપણે વિકાસશીલ અને વિકસિતની વાત કરીએ છીએ, પરંતુ અંતરિયાળ વિસ્તારમાં હજુ પણ જે પ્રાથમિક સુવિધાઓને લઈને અનેક આવી ઘટનાઓ બનતી હોય છે, જેના વિડીયો આવતા હોય છે. સમગ્ર ઘટનાને લઈને ગ્રામજનોએ આ બાબતે પોતાની પીડા વ્યક્ત કરી હતી અને તેમને જ પોતાનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં પોતાની જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિ એટલે કે તેમને જે અગવડો પડી રહી છે તે વિશે વાત કરી હતી. ત્યારે આવો સૌપ્રથમ જોઈશું આ સમગ્ર ઘટના શું હતી અને આ ઘટના બાબતે ગ્રામજનોનું શું કહેવું છે.
ડિલિવરીનો પ્રોબ્લેમ થયો હતો, તેમાં દુખાવો થતો હતો, એટલે એમાં એકસો આઠ સુધી પહોંચાડવા પ્રયત્ન કર્યો. પછી એ રસ્તામાં બે કિલોમીટરમાં ઓફ થઈ ગયા. દવાખાનાવાળા બી નહીં આવ્યા અને કોઈ નેતા બી નહીં આવ્યા. રસ્તો હોય તો કોઈ આવી શકે એમ. રસ્તો બનાવ્યા કે તો એકસો આઠ બી આવી શકે, કોઈ દવાખાનાવાળો બી આવી શકે.
દુખાવો થતો હતો એટલે અમે બધાને એકબીજા છૂટાછેવાયા ઘર છે એટલે બોલાવીને પછી ઝોલી બાંધીને લઈ જતા હતા. પછી એને રસ્તામાં જતાં જતાં એક બે કિલોમીટર ગયા પછી એને વધારે દુખાવો થતાં એ ઓફ થઈ ગયા. અને આ રોડ રસ્તાના કારણે બનાવ બન્યો છે. કોઈ નેટવર્કની સુવિધા નહીં અને પાણીની સુવિધા નહીં. અને જ્યાં વિકાસની વાત થાય છે પણ અહીં કશું વિકાસ થયો નથી. બનાવ બને તો કોઈ નેતા નથી આવતા. જ્યારે આ ચૂંટણી હોય ત્યારે પ્રચાર કરવા તો આવે છે, વોટ આપવા અમારે ત્યાં ઠેઠ સાવદા ફળિયામાં જવું પડે છે, ત્યાંથી આઠ કિલોમીટર ચાલતું જવું પડે. સરકાર પાસે અમારે આ રોડ રસ્તાના સુવિધા થઈ જાય એટલી માંગ છે.
આ ઘટના બની છે, અમારા રોડનું ઠેકાણા નથી, નથી લાઇટ કે નથી નેટવર્કના ઠેકાણા, એના કારણે જ અમારું આ ઘટના બની છે. બાકી અમે રોડનું ઠેકાણું હોય તો તાત્કાલિક એકસો આઠને ફોન કરીને અમે લઈ જતા સારવાર કરાવવા, પણ રોડનું ઠેકાણું નહીં એટલે અમે ચાલતા જોલીમાં નાખીને લઈ જતા હતા. બે કિલોમીટર એટલું જ લઈ ગયા, પછી આ ઘટના બની ગઈ, પછી રિટર્ન ઘરે આવતા રહ્યા. બાકી અમારી બાબી અમારો રોડ રસ્તાનું ઠેકાણું હતું તો અમે તાત્કાલિક હોસ્પિટલ લઈ જતા ને અમારી બાબીને બચાવી લેતા, પણ કશું ઠેકાણું નહીં એટલે અમારી બાબી ઓફ થઈ ગઈ છે. પણ સરકારને અમારે એટલું જ માંગ છે કે અમારા ગામમાં વિકાસ કરે, અમારા ગામમાં રસ્તાઓ બની જાય ને લાઇટનું ઠેકાણું થઈ જાય અને નેટવર્ક પણ કમ્પ્લીટ આવતું થઈ જાય, તો અમારો બીજા લોકોનું આવું કંઈ ઘટના બને તો અમે અટકાવી શકીએ. આ ઘટનામાં કોઈ નેતા પણ નહીં આવ્યું, નહીં કોઈ અધિકારી આવ્યું. વાતો તો એમ તો બધી મોટી મોટી જ કરે છે, પણ કોઈ નેતા પણ જોવા આવ્યું નથી.
બેનની ડિલિવરી માટે રાત્રે અવસાન થયેલું છે. રસ્તાઓ નથી અને ખાનગી સાધન કે એકસો આઠ આવે એવી સુવિધા નથી. એના લીધે અમારા ગામમાં, તુરખેડા ગામમાં આજે બેનનો જીવ ગુમાવવાનો ગુમાવવાનો વારો આવ્યો છે. કેમ કે અનેકવાર રજૂઆત કરી કે.